આ દરમિયાન એક મહત્વપૂર્ણ સમાચાર તરફ કરેલી નજર. આજે વહેલી સવારે ઓડિશાના પુરીમાં શ્રી ગુંડિયા મંદિરના રથ સામે નાસભાગ મચી હોવાના સમાચાર. જી હા, મંદિરના રથ સામે જ નાસભાગ મચી ગઈ હતી. ભગવાન જગન્નાથના રથને સ્પર્શ કરવા માટે અહીં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. એ ભીડને કંટ્રોલ કરવો અઘરો બની ગયો હતો, કાબૂમાં કરવો અઘરો બની ગયો હતો. આ દરમિયાન જ ભાગદોડ મચી ગઈ હતી અને આ નાસભાગમાં ત્રણના મોતના સમાચાર છે. જી હા, ત્રણ લોકોના મોત આ નાસભાગમાં દબાઈ જવાથી, કચડાઈ જવાથી નિપજ્યા છે, જ્યારે 10 લોકો ઘાયલ થયા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. રવિવારે સવારમાં 4થી 5 વાગ્યા વચ્ચે આ નાસભાગની ઘટના બની હતી. ઘટના સ્થળે કોઈ એમ્બ્યુલન્સ હાજર નહોતી. આવી પરિસ્થિતિમાં લોકોએ પોતે ઘાયલોને ઉપાડી હોસ્પિટલ લઈ ગયા. જો કે હવે ત્યાં પરિસ્થિતિ સામાન્ય દેખાઈ રહી છે. પુરીના શ્રી ગુંડિયા મંદિરમાં રથ સામે ભાગદોડ મચી ગઈ છે. આ ભાગદોડમાં ત્રણના મોત નીપજ્યા હોવાના સમાચાર, જ્યારે 10 લોકો પૂરી રીતે ઘાયલ થયા છે. પુરીમાં નાસભાગની ઘટના સવારમાં વહેલી સવારે 4થી 5 વાગ્યા વચ્ચે બની હતી. રથને સ્પર્શ કરવા માટે લોકોની દોડાદોડી, લોકોની પડાપડી અને એવામાં જ ચકદાઈ જવાના કારણે, કચડાઈ જવાના કારણે ત્રણના મોત નીપજ્યા છે. ઘટના સ્થળે એમ્બ્યુલન્સ હાજર ન હોવાને કારણે લોકોને જાતે આ પરિસ્થિતિમાં ઘાયલોને ઉપાડી એમ્બ્યુલન્સ ન હોવાને કારણે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. પરિસ્થિતિ હાલ તો સામાન્ય દેખાઈ રહી છે, પરંતુ ત્રણ વ્યક્તિના મોત, 10 ઘાયલ આ ઘટનામાં. તો ભગવાન જગન્નાથના રથને સ્પર્શ કરવા માટે, જગન્નાથપુરીમાં શ્રી ગુંડિયા મંદિરના રથને સ્પર્શ કરવા માટે જે લોકોની પડાપડી જોવા મળી હતી, એ લોકોની પડાપડીમાં ત્રણ લોકોનો ભોગ લેવાઈ ચૂક્યો છે. રથ મંદિરમાં હતું અને આ રથને સ્પર્શ કરવા માટે લોકો આતુર હતા અને આતુરતામાં લોકોની ભગદડ મચી અને આ ભાગદોડમાં ત્રણ લોકો મોતને ભેટ્યા છે. 10 જેટલા લોકો ઘાયલ થયા છે. હજી પણ સંખ્યા ઘાયલોની વધી શકે છે, કારણ કે મોટી સંખ્યામાં મંદિરમાં લોકો હાજર હોય. રથયાત્રાનો દિવસ, અષાઢી બીજના દિવસે જગન્નાથપુરીમાં દેશની સૌથી મોટી રથયાત્રા નીકળતી હોય છે અને આ રથયાત્રામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે. એવામાં જે રથમાં ભગવાન સવાર હોય છે, રથનો સ્પર્શ કરવા માટે અને ભગવાનના દર્શન કરવા માટે જે લોકોની સંખ્યા મોટી હોય છે, ત્યાં એ તમામ લોકો આ રથને સ્પર્શવા માટે ભાગદોડમાં લાગ્યા હતા. આ ભાગદોડ મચી જવાથી, અફરાતફરી મચી જવાના કારણે ત્રણ લોકો દબાઈ જવાના કારણે મોતને ભેટ્યા છે. આપને જણાવી દઈએ કે 10 લોકો ઘાયલ થયા છે. એ સ્થળ પર જે તે સમયમાં એમ્બ્યુલન્સની કોઈ વ્યવસ્થા ત્યાં હતી નહીં, એટલા માટે જે લોકોને જે ઘાયલો મળ્યા તે લોકોએ જાતે હોસ્પિટલમાં તેમને ખસેડ્યા હતા. દસેક જેટલા લોકો ઘાયલ થયા છે, જેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
પુરીમાં શ્રી ગુંડીચા મંદિરના રથ સામે આ ભાગદોડ મચી. આ નાસભાગમાં ત્રણના મોતના સમાચાર. હાલ તો આ સમગ્ર ઘટના એટલે કે આ પરિસ્થિતિ અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. પરિસ્થિતિ કાબૂમાં સામાન્ય દેખાઈ રહી છે.